મહુવામાં પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. મહુવા શહેરમાં એક યુવાને પ્રમાણિકતાનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે. મળતી માહિતી મુજબ, મહુવાના ગાંધીબાગ પાણીના ટાંકા નીચે એક યુવાનને દાગીનાથી ભરેલું પેકેટ મળી આવ્યું હતું. યુવાને કોઈ પણ સ્વાર્થ વિના તરત જ મહુવા પોલીસના અંગે જાણ કરી હતી અને પોલીસને જાણ થતાં જ મહુવા પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ દરમિયાન પેકેટમાં દાગીના હોવાનું જાણવા મળેલ. પોલીસે નિયમ મુજબ તપાસ હાથ ધરી મૂળ માલિકની ઓળખ કરી અને ખાતરી બાદ સમગ્ર મુદ્દામાલ મૂળ માલિકને પરત સોંપી દીધો. આ ઘટનાએ મહુવા શહેરમાં પ્રમાણિકતા અને માનવતાનો સકારાત્મક સંદેશ ફેલાવ્યો હતો અને શહેરજનો દ્વારા યુવાનની આ નિષ્ઠા અને ઈમાનદારીની સર્વ પ્રશંસા થઈ રહી છે.
મારું નામ ધ્રુતિબેન મોરી છે. કાલે હું જ્યારે એક્ટિવા લઈને જતી હતી તો મારું પર્સ એક્ટિવામાંથી પડી ગયેલું હતું, જે ગેરેજવાળા ભાઈને મળેલું, જેમાં રકમ 500 રૂપિયા જ હતી, પણ દાગીના હતા સોનાના, જે મને પરત આપી દીધા. એના માટે thank you.